સુરત વરાછાના જનતાનગરમાં કોમર્શિયલ બાંધકામો થતા સોસાયટીના રહીશો દ્વારા પોતાના લોહીથી કલેક્ટરને પત્ર લખી આવેદનપત્ર આપ્યું હતું. સુરતના વરાછા વિસ્તારના જનતાનગર સોસાયટીમાં કોમર્શિયલ કામો છેલ્લા ઘણા સમયથી શરૂ કરવામાં આવ્યા છે. રહેણાંક વિસ્તારમાં મશીનો મૂકી કામ કરવામાં આવી રહ્યું છે, જેને પગલે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ આ મામલે અનેક વખત રજૂઆત કરી હતી, પરંતુ કોઈ પણ રજૂઆત ધ્યાને લેવામાં આવતી નથી. જેથી સોસાયટીના રહીશોએ કંટાળી પોતાના લોહીથી પત્ર લખ્યો છે અને સુરતના કલેક્ટરને આવેદનપત્ર આપી પત્ર મોકલ્યો હતો અને કહ્યું છે કે જો પંદર દિવસમાં અમારી રજૂઆત ધ્યાને લઈ કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. હાલ તો મનપા તંત્ર અને કમિશનરના વડપણ હેઠળ ગેરકાયદે બાંધકામ સામે કોઈ જ પગલાં ભરવામાં આવતા ન હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે શાસન આવા અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
મારું નામ રોહિત વાઘાણી છે. વરાછા વિસ્તારમાં લંબે હનુમાન રોડ ઉપર જે જનતાનગર સોસાયટી ગરીબોના રહેવા માટે બનાવવામાં આવી છે, એસએમસીની પરમિશનને લઈને ટોટલી શરતોને ધ્યાનમાં રાખીને બાંધકામ કરવામાં આવ્યું છે અને ગરીબોને લોકોને ઘર માટે મંજૂરી આપવામાં આવી હતી અને તકવાદીઓએ તકનો લાભ લઈને અમુક ફ્લેટો કોમર્શિયલો કરી નાખેલા છે. જે અહીંયા આખી સોસાયટીમાં સાતસો પંચાવન ફ્લેટ છે, એમાંથી ઘણા ખરા ફ્લેટ જે કોમર્શિયલ કરી નાખવામાં આવ્યા છે. તેથી અમારી રહેવામાં મુશ્કેલી પડી રહી છે. મશીનો આવ્યા છે, લોડિંગ વાહનો આવે છે, આવારો તત્વો અહીંયા આવે છે, અસામાજિક તત્વોનો પણ અહીંયા બહુ રાફડો ફાટ્યો છે અહીંયા. તો એના હિસાબે કંટાળીને અમે બે હજાર સોળમાં અમે ફરિયાદ કરતા આવ્યા છીએ. તો છેલ્લા એક વર્ષથી આ બધી પ્રવૃત્તિમાં વધારો થતાં સતત રજૂઆત કરવા છતાં કમિશનર સાહેબને રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, વરાછા ઝોનમાં અમે ધક્કા ખાધા છે. સતત એક વર્ષથી અમે ધક્કા ખાઈ રહ્યા છીએ, પણ આ લોકો કોઈ જ કાયદેસરની કાર્યવાહી કરતા નથી. છેલ્લે અમે અંતે કંટાળીને આ લોકોને અમારી રજૂઆત ધ્યાને આવે એ માટે અમે લોહીથી આવેદનપત્ર લખ્યું છે, પણ આ લોકોની નિંદ્રામાંથી હજી કોઈ બહાર આવ્યા નથી.